બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં આવેલા દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં કેટલો વધારો થયો તેની મહત્વની માહિતી. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં જોરદાર વધારો થયાની મહત્વની માહિતી. તારીખ 24/8/2025ને રવિવારના બપોરે 3:15 કલાકની મહત્વની માહિતી. દાંતીવાડા ડેમમાં પાણીની આવક 396 ક્યુસેક હતી, તે વધીને 1613 ક્યુસેક પાણી ચાલુ હોવાની મહત્વની માહિતી. દાંતીવાડા ડેમમાં પાણીની સપાટી 575.50 ફૂટ હતી, તે વધીને 576 ફૂટે પહોંચી હોવાની મહત્વની માહિતી. પાણીનો સંગ્રહ 33.88% હતો, તે વધીને 34.71% થયો હોવાની મહત્વની માહિતી. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ જેટલી છે. આ હતા દાંતીવાડા ડેમના આજના મહત્વના અપડેટ. તાજા અને મહત્વના સમાચાર જોવા માટે પીએચએન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. Bureau report, Pradhansinh Parmar, Banaskantha.